હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? તો આજે સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. તો આજે નવો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ગાઈઝ. તો હું તો નીચે જઈને બધું કામ પાલીને આવી ગઈ. હવે ઉપર દેખો, મેં તો વહેલા ઉઠીને નીચે નાહી ધોઈને જતી રહી હતી. આ હમણાં ઉઠ્યા છે તો બધું એવું જ છે આ. અને નાવા ગયા છે. નાવા માટે ગયા છે ગાઈસ. તો એ નહીં આવે ત્યાં સુધી આપણે આ બધું સરખું કરી દઉં હું. તો ગાઈસ જો, એ નાહી ધોઈને આવી ગયા. એમના વાળ જુઓ ગાઈસ, કેવા થઈ ગયા. ઓય, ઉપર જુઓ તો, કેમ આવા થઈ ગયા ગાઈસ વાળ? ઊભા થઈ ગયા. ઓય, નાસ્તામાં પૂરી બનાવી, ભાવશે? પૌવા. તો શું બનાવવાનું?
રોટલી.
આ રોટલી.
દેશી ખોરાક.
મને ખબર નહીં તમને રોટલી બી ભાવતી હશે, એટલે મેં પૌવા, એટલે શું કહેવાય, પૂરી બનાવી દીધી, પૂરી. તો ગાઈસ, આજે મોડા ઉઠ્યા. એ કાલે તો મને મૂકીને જતા રહ્યા હતા, પણ આજે મોડા ઉઠે ને હમણાં નાધું. હવે નાસ્તો બાસ્તો કરીએ, પછી દુકાને જઈએ ગાઈસ. તો ગાઈસ, ગોળી બી લઈ લઉં, પછી પાછું ઉપર આવવું પડે, એટલા માટે જોડે જ લઈ લઉં. તો ચલો ગાઈસ, હવે નીચે જઈએ. બધું બંધ કરી દીધું ને ઉપર? આ ફોન તમારું ચાર્જિંગ નહીં, પછી લેવા આવશે. તો ગાઈસ, ચાર્જરને એવું બધું ઘરે લઈ આવે, સવારે રેપિડોમાં જાઉં એમ કરીને. તો ચલો ગાઈસ, નીચે જઈએ. તો ગાઈસ, નીચે જઈએ, હવે નાસ્તો બાસ્તો કરી લઈએ.
તો ગાઈસ, નીચે તો આવી ગયા. મમ્મી ફોન જોવે છે. હું નાસ્તો લઈ આવું. પૂરી બનાવી છે ગાઈસ. એમને તો ભાવતી નહીં પણ ખાઈ લેશે. તો મમ્મી બેઠા છે. હું મારા માટે દૂધ લઈ લઉં. એક વાટકી દૂધ પીવાની ગાઈસ. ચા તો ભાવતી નહીં મને એટલા માટે.
હા, લઈ જાઓ. કશું લાવવાનું રહ્યું? મમ્મી એમને કરી લે નાસ્તો.
તો ગાઈસ, કપડાં પણ અહીંયા ધોઈ દીધા છે, પાણી બધું નીકળી જાય એટલા માટે મૂક્યા છે. તો નાસ્તો કરી લઈએ હવે.
કાઢી દઉં કે બાટલા? ઓય, બાટલા કાઢી દઉં?
તો ગાઈસ, ચા ઉકાળવા મૂકી દઉં, એટલે થોડી ચા કરતા છે.
તો ગાઈસ, ઠંડી બહુ લાગે છે એટલા માટે જ સ્વેટર બેટર પહેરીને આવી ગયા. જો ગાઈસ, લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ ને એટલે મંડપ પણ બાંધેલો છે અહીંયા. જો, ટોપીને બોપી પહેરી દીધી છે ગાઈસ. હવે જઈ રહ્યા છે દુકાને. તો ચલો ગાઈસ, દુકાને જઈને મળીએ. કેવું વાતાવરણ છે જો ગાઈસ. જો, દુકાને આવી ગયા.
અહીંયા બી મારેલું છે. તો ગાઈસ, જો અંદર તો મસ્ત ગરમ ગરમ લાગે છે ગાઈસ. બહાર ઠંડીમાં આવે ને એટલે દુકાન બંધ હતી ને એટલા માટે મસ્ત ગરમ ગરમ લાગે છે. તો ગાઈસ, હવે આ બધું રમકડા બમકડા બહાર લટકાવી દઈએ, પાણી બાણી નાખી દઈએ, ફટોફટ બધું કામ પૂરું કરી દઈએ. જો ગાઈસ, કાલનું પાણી આટલું છે, બે ત્રણ ગાંઠ જેટલું, તેને ઢોળી દઈએ ને પછી નવું પાણી ભરીએ. તો ગાઈસ, હવે કચરો વાળી દઉં, એમને વ્લોગ બનાવવા કહું. તો ગાઈસ, એ તો વ્લોગ બનાવતા નહીં, ના પાડે છે. કેમ વ્લોગ બનાવતા નહીં એ તો મને ખબર. હું જ વ્લોગ બનાવું ને હું જ કચરો પોતું બધું કરું. વ્લોગ કેમ નહીં બનાવતા તમે? હું કચરો ને એવું વાર દઉં, તમે વ્લોગ બનાવો. કેમ વ્લોગ નહીં બનાવતા? તો ગાઈસ, એ કેમ વ્લોગ નહીં બનાવતા એ મને પણ નહીં ખબર. એટલે હવે હું વ્લોગ બી બનાવું અને હું જાતે જ કચરા પોતું ને એવું બધું કરું.
ગાઈસ, જો કચરા પોતું ને એવું બધું તો કરી દીધું. હવે અગરબત્તી કરી દઉં, પછી રમકડા બહાર લટકાવી દઉં ગાઈસ, પછી કામ પૂરું. પછી કોઈ કસ્ટમર આવે તો જ ગાઈસ. તો ગાઈસ, અગરબત્તીને એવું બધું પણ કરી દીધું. તો હવે આ રમકડાને એવું બધું બહાર લટકાવી આવું એક એક કરીને. તો ગાઈસ, રમકડાને એવું બધું લટકાવી દીધું ગાઈસ. અને જો ગાઈસ, આમને તો બસ આઈને ઊંઘવાનું જ બસ, બીજું કંઈ નહીં, કામ બામ કંઈ નહીં કરાવવાનું. એ વાળા થોડી મદદ કરાવવાની, રમકડાને એવું બધું બહાર લટકાવવાનું હોય. તો ગાઈસ, જો દુકાન પણ ચકાચક કરી દીધી, બધું રમકડા બી બહાર લટકાવી દીધા. પેલા માસી જો દરરોજ સવારે વહેલા બાટલાને એવું વેણવા આવે, બહુ દૂરથી આવે ગાઈસ. તો ગાઈસ, કોમ્પ્યુટર બોમ્પ્યુટર ચાલુ બધું કરી દઈએ, ચાલુ જ છે.
તો ગાઈસ, ઠંડી લાગે છે એટલા માટે દરવાજો બરવાજો બંધ કરી દો. બહારથી ઠંડો ઠંડો પવન આવે છે ગાઈસ. જો અત્યારે શાકભાજી પણ આવી ગઈ, લીલી લીલી મસ્ત મૂળા. ઓય, ચલો શોર્ટ વિડીયો બનાવીએ. સંભળાય? જવાબ તો આપો.
નહીં.
બનાવે છે. તો ગાઈસ, જો હું પેલા માસી ત્યાં ફળવાળા ઊભા રહ્યા, એમની જોડેથી હું ફળ લેવા ગઈ હતી. તો જામફળ લાવી અને સિંગોડા લાવી. તો ગાઈસ, અમને તો ભાવતું નથી કે એટલે હું ખાઉં છું બેઠા બેઠા, પણ એ મને ના પાડે છે કે આવા સિંગોડા. અલ્પેશભાઈ આવ્યા છે, સામાન લેવા જવાનું છે એટલા માટે ઇકો લઈને. તો ખબર નહીં હવે એ બી જાય છે કે કેવું કરે છે. બાપુનગર સામાન લેવા જાય છે ગાઈસ. તો એ તો સામાન લેવા માટે જતા રહ્યા. અલ્પેશભાઈ બંને બાઇક લઈને ગયા, અલ્પેશભાઈ ઇકો લઈને ગયા એમની દુકાનેથી. તો ઇકોમાં જશે, સામાન લઈને આવશે. હવે ક્યારે કેટલા વાગે આવે તો ખબર નહીં ગાઈસ. ત્યાં સુધી હું એકલી જ દુકાને છું, તો શું કરું? કોમ્પ્યુટર ને એવું બધું જોયા કરું બેઠા બેઠા. એ તો હવે ક્યારે આવે ખબર નહીં, મોડું જ થશે એમને તો. બાપુનગર ગયા છે ગાઈસ. તો ગાઈસ, જો આ કોઈ ફોન ભૂલીને જતું રહ્યું અમારી દુકાને, કોઈ ઝેરોક્સ કઢાવવા આવ્યું હશે તે ભૂલીને જતું રહ્યું ગાઈસ. જો અમે તો હમણાં જોઈએ, અહીંયા આગળ જ પડેલો હતો. હવે કોનો છે ખબર નહીં ગાઈસ. હવે શોધતા શોધતા આવશે ત્યારે આપી દઈશું, મૂકી દઈએ એક બાજુ ગાઈસ. કોનો છે તો ખબર નહીં હવે. અહીંયા તો કેટલા કસ્ટમર આવે ગાઈસ. સામાન લેવા ગયા હતા તે હજુ હમણાં આયા. શું નવા જૂની કરીને આયા? બહુ સારું. જો ગાઈસ, આગળ લાઈટો છે ને ત્યાં બે આંખો લગાઈને આયા. બંધ કરો તો આમ તો દેખાતું નહીં. જો ગાઈસ, હવે દેખાય છે. આવું શું નખાવાનો શોખ થયો? પાછળ બી નખાયું? હવે ત્યાં ગાઈસ ઘસાઈ ગયું હતું ને ત્યાં બીજું બીજું નખાયું, બીજું નખાયું.
હે? શું?
એ વ્હાઈટ હતું ને?
પેલું કાળું કરાય ને પટ્ટી.
હા, પણ પેલી વચ્ચે ગેપ નથી ને? હતી.
હતી જ ને, ગેપ હતી. કાળી પટ્ટી આખી નવી નખાય.
હમ તો ગાઈસ, જો અમારી યુટ્યુબ ચેનલ પણ અહીંયા લખેલી છે બાઇક પર, નાયકા બ્લોગ પચીસ વીસ.
આપણી યુટ્યુબ ચેનલ.
કેમ ઇતની દેર હો ગઈ?
सामान लेने गए थे ना,
હમ તો આ ક્યાંથી નખાય? તો સામાન લેવા તો તમે બાપુનગર
सामान लेके आए, फिर उसके बाद गए थे अपने।
એકલા?
हम्म नहीं और
આ એકલા એકલા છે ને લાલ દરવાજા જઈને આયા, બધું નખાઈને આયા, પણ મને લઈ જ નહીં જતા કે એકલા જ જતા રહે, મને મને લઈ જ નહીં જતા.
પણ હું લાલ દરવાજા ગયો જ નતો ગાઈસ, હું તો અહીંયા જ ગયો તો નજીક એક કિલોમીટર થાય.
તો એક કિલોમીટર બી મને લઈ જવાનું
અને ફરવાનો બહુ શોખ છે,
તો મને લઈ જવું પડે ને જોડે, ગમે ત્યારે એકલા જ જતા રહે.
જ્યારે હોય ત્યારે બસ ફરવું ફરવું ફરવું.
ફરવું તો પડે જ ને, તો આખો દિવસ દુકાને હોય તો સાંજે તો જવું પડે.
દુકાને જ બેહવું પડે ને, દુકાન શું બંધ કરીને જવાનું? ધંધો લઈને બેઠા કહેવાય.
હા તો થોડી વાર તો જવાય
શું કેવું ગાઈસ, બરાબર કહી દેજો, સમજાઈ દેજો થોડું ઘણું.
ગાઈસ, જવું પડે, જવું પડે જોડે ક્યાંક. તો આખો દિવસ સવારે આઠ વાગ્યાની આવું ત્યારે દસ વાગ્યા સુધી દુકાને ને દુકાને હોય તો થોડું બહાર તો નીકળવું પડે ને ગાઈસ. તો તમે એમની સાઈડ છે કે મારી સાઈડ, તો તમે કોમેન્ટ કરીને કહેજો ગાઈસ, એટલે ખબર પડે. તો ગાઈસ જુઓ, આ Pokemon card, Naruto card, cricket card એ બધા છે ને અહીંયા હતા, પણ આ દરવાજો છે ને વખાઈ જાય ને અહીંયા આમ વાંકી દે તો દેખાતું નહોતું, એટલા માટે મેં અહીંયા લટકાવી દીધા, કેમ કે અહીંયા બધા છોકરાઓ એને એમને દેખાય ને એટલા માટે. આ તો થાકી ગયા એટલા માટે ફોન જોવે છે એમ કેમ કે. તો ગાઈસ બહાર તો અંધારું થવા આવ્યું હવે. તો ગાઈસ ભૂખ લાગી છે તો પડીકા ખાઈએ છીએ અમે. નાસ્તો તો કંઈ નહીં લાયા એટલા માટે પડીકા, વાટકા અને ક્રંચિક્સની વેફર ગાઈસ. તો ગાઈસ ઘરે તો હું આવી ગઈ. હવે ઘરે આવીને થોડા વાસણ છે એ ધોઈ નાખું, બીજા તો મમ્મી ધોઈને ગયા છે ગાઈસ. એટલું જ છે તો એટલા જ ધોઈ નાખું. તો ગાઈસ હવે ઠંડુ પાણી લઈ લઉં. હવે ગાઈસ બાટલો તો લઈ લીધો પાણીનો. હવે ઉપર જઈએ ગાઈસ, બધું વાંખી દઈએ, લાઇટ બાઇટ બધું બંધ કરી દઈએ ગાઈસ. તો ગાઈસ ઉપર તો આવી ગઈ. જો આ તો ઊંઘવા પડ્યા છે, દેખાય છે ગાઈસ. લા પાણી ભરી દો.
બહાર જતા નહીં. તો ગાઈસ, હવે અહીં આપણો બ્લોગ પૂરો કરીએ. ગુડ નાઇટ ગાય. તો અમારો વિડીયો કેવો લાગ્યો હોય તે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં guys. Bye guys, good night.
Good night.
Good night, bye guys.